નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા સેશનની અંદર. અત્યારે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો જુઓ, ધોરણ દસ ગણિત પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, એનો પ્રશ્ન નંબર એક, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. તો દોસ્તો, અહીંયા તમારે શોધવાની છે આ બે સમીકરણોની ઉકેલ, બરાબર, લોપની રીતે અને આદેશની રીતે. હવે આદેશની રીતે આપણે શીખી ગયા છીએ, બરાબર, એટલે આદેશની રીતના આપણે દાખલા ગણીશું નહીં, પણ વચ્ચે કદાચ કોઈ એવો દાખલો આવી ગયો કે જેની જરૂર પડશે તો આદેશની રીતે ગણીશું. બાકી આપણે હવે લોપની રીત શીખીશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ લોપની રીત. તો જુઓ, અહીંયા પણ બે સમીકરણો તમને આપેલા હશે. હવે બે સમીકરણોની અંદર શું કરવાનું, બરાબર? તો બેમાંથી તમારે અહીંયા બે સમીકરણોને એ રીતે સેટ કરવાના કે બંને સમીકરણોમાંથી કોઈ એક ચલ સેમ સેમ થાય, સરખો સરખો થાય તો તમે એનો લોપ કરી શકો. ચાલો એક કરીને જોઈએ આપણે. જો પહેલું સમીકરણ છે એક્સ પ્લસ વાય બરાબર પાંચ, આ સમીકરણ છે એક. બીજું સમીકરણ છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર, આ સમીકરણ છે બીજું. ઓકે, હવે અહીં તમારે જોવાનું કે એક્સ કેટલા છે, અહીંયા એક્સ કેટલા છે, અહીંયા એક છે, અહીંયા બે છે, અહીં વાય કેટલા છે એક અને અહીંયા કેટલા છે ત્રણ. હવે આ બંને સમીકરણોમાંથી તમારે કોઈ એક સમીકરણની અંદર ફેરફાર કરવાનો. ઘણી વખત બે સમીકરણોમાં પણ ફેરફાર કરવાનો આવશે. કેવી રીતે ફેરફાર કરવાનો કે ભાઈ અહીંયા બે એક્સ છે તો તમારે અહીંયા બે એક્સ લાવવાના, અહીંયા બે એક્સ લાવવા હોય તો આખા સમીકરણને બે વડે ગુણવું પડે, બરાબર? કાં તો એમ કરાય કે અહીંયા ત્રણ વાય છે તો ઉપર ત્રણ વાય લાવવા માટે આખા સમીકરણને ત્રણ વડે ગુણવા પડે. ખ્યાલ આવ્યો? બંનેમાંથી એક સમીકરણને તમારે ગુણીને બીજા સમીકરણ સાથે જેનો ચલ હોય એ સરખો કરવાનું. ખ્યાલ આવ્યો? ધારો કે હું એમ કરું છું, અહીંયા ત્રણ વાય છે તો અહીંયા ત્રણ વાય લાવવાની કોશિશ કરું. અહીંયા મારે ત્રણ લખવા હોય, વાયની સાથે ત્રણ લખવા હોય, ત્રણ ગુણવા હોય તો એકલા વાય સાથે ના ગુણાય, આખા સમીકરણ સાથે ગુણવા પડે. ખ્યાલ આવ્યો? તો શું કરવાનું? ચલો શરૂઆત કરીએ. સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. ચલો સમીકરણને એકને ત્રણ વડે ગુણીએ એટલે એક્સ સાથે પણ ત્રણ ગુણાય, વાય સાથે પણ ત્રણ ગુણાય અને પાંચ સાથે પણ ત્રણ ગુણવા પડે. ચલો ગણીએ. ચલો એક્સ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે?
ત્રણ એક્સ પ્લસનું પ્લસ વાય સાથે ત્રણ ગુણો તો ત્રણ વાય બરાબરનું બરાબર, પાંચને ત્રણ વડે ગુણો તો પાંચ તરી પંદર. હવે આ સમીકરણ મળી ગયું આપણને ત્રણ, બરાબર. હવે શું કરવાનું? તો સમીકરણ ત્રણની નીચે પાછું બીજું સમીકરણ લખી દેવાનું પેલું ઉપરવાળું, જેથી તમને ખ્યાલ આવે. ચલો જુઓ, આપણે એમ કરીએ, અહીંયા લખીએ બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. તમે જેમ ઈચ્છો એમ લખી શકો છો. હવે તમે જુઓ, ઉપર ત્રણ વાય નીચે ત્રણ વાય થઈ ગયું, આવી ગયા સરખા સરખા. હવે શું કરવાનું? તો હવે અહીંયા તમે સમીકરણ ચાર લખો તો પણ કંઈ વાંધો નથી, અથવા તમે આગળ એમ લખી દો સમીકરણ ત્રણમાંથી બે બાદ કરતા, ગમે તે ચાલો. હવે શું કરવાનું? તો અહીંયા તમારે જોવાનું કે આ ત્રણ વાય ત્રણ વાય તમારે ઉડાડવાના છે, કારણ કે ત્રણ વાય પ્લસ છે ના માઇનસ છે, જતા રહે ને. ક્યારે જતા રહે? બંનેનો સરવાળો કરો ત્યારે. ઘણી વખત તમારે સરવાળો કરવાનો આવશે, ઘણી વખત બાદબાકી કરવાની આવશે. ખ્યાલ આવ્યો? ચલો અહીંયા શું કરવાનું આવશે કે ભાઈ મારે ત્રણ વાય ત્રણ વાય કાઢી દેવા છે. ક્યારે નીકળી જાય? સરવાળો કરો ત્યારે. સરવાળો કરો એટલે શું થાય? ત્રણ વાય પ્લસ છે, ત્રણ વાય માઇનસ છે, શું થાય? ઉડી જાય. તો તમારે લખવાનું કે સમીકરણ ત્રણ અને ચારનો સરવાળો કરતા, તમે ત્રણ અને ચારનો સરવાળો કરો એટલે નીચે લીટી કરવી હોય તો લીટી કરવાની, ના કરવી હોય તો કે નહીં કરવાની. ચલો સરવાળો કરો તો ત્રણ વાય પ્લસ ત્રણ વાય માઇનસ જતું રહ્યું, એટલે લખવાનું નહીં. અહીંયા તમે જુઓ, ખરેખર તમે સરવાળો કરવાનું કીધું પણ થયું શું? બાદબાકી થઈ. આ ચિહ્ન હતું માઇનસના લીધે. અહીંયા તમે બાદબાકી કરી એટલે આખા બે સમીકરણમાંથી ત્રણ વાય ત્રણ વાય ગાયબ થઈ ગયા. થઈ ગયા ગાયબ. ગાયબ થવું એ ગાયબ થવું એને જ કહેવાય લોપ. લોપ એટલે શું? અલોપ, ગાયબ થઈ જવું. ખ્યાલ આવ્યો? લોપ એટલે શું? ગાયબ થઈ જવું. એટલે આ રીતને લોપની રીત કેમ કહેવામાં આવે છે? કારણ કે બે સમીકરણોમાંથી તમારે એક સમીકરણમાંથી એક ચલ ગાયબ કરી દેવાનો છે, લોપ કરી દેવાનો છે. તો અહીંયા ત્રણ વાય ત્રણ વાયનો લોપ થઈ ગયો, ગાયબ થઈ ગયું. ખ્યાલ આવ્યો? શું વધ્યું? તમે સરવાળો કરવાની વાત કરી હતી તો ત્રણ એક્સ વધ્યા પ્લસ બે એક્સ, તો ત્રણ એક્સ ને બે એક્સ કેટલા થાય? પાંચ એક્સ. હવે ત્રણ વાય ત્રણ વાય તો જતા રહે તો લખવાનું નહીં, પણ બરાબર બરાબર લખવું પડશે. આ બાજુ ત્રણ એક્સ અને બે એક્સ, પાંચ એક્સ વધ્યા તો લખ્યા, બરાબર બરાબર છે તો બરાબર લખવાનું. અને આનો પણ સરવાળો કરવાનો, પંદર વત્તા ચાર તો કેટલા થશે? ઓગણીસ. ખ્યાલ આવી ગયો? હવે એકદમ સિમ્પલ સમીકરણ બની ગયું, બની ગયું. આમાંથી તમારે એક્સ શોધવાનો. હવે આદેશની રીત શરૂ થઈ અહીંથી.
અહીંથી આદેશની રીત શરૂ થાય. ખ્યાલ આવ્યો? શું કરવાનું? એક્સ એક્સ શોધવું હોય કોણ નડે છે? પાંચ. પાંચ ક્યાં જશે? ભાગાકારમાં. તો એક્સની કિંમત શું આવશે? એક્સ બરાબર ઓગણીસ છેદમાં પાંચ. અહીંયા જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના, અહીંયા ઉડતા નથી. આ આપણો એક્સની કિંમતનો જવાબ આવી ગયો. આને સમીકરણ શું આપશું આપણે? પાંચ. હવે આદેશની રીત પ્રમાણે હવે એક્સની કિંમત તમારે ગમે તે સમીકરણની અંદર મૂકો, તમને વાયનો જવાબ મળી જશે. ખ્યાલ આવી ગયો? તો ચાલો હવે એક્સની કિંમત આપણે કઈ જગ્યાએ મૂકશું? તમે કહો તો એ જગ્યાએ મૂકીએ આપણે. એક્સની કિંમત આપણે ક્યાં મૂકશું? સમીકરણ મૂકીએ. ચલો તો શું લખવાનું અહીંયા? સમીકરણ એક અને પાંચ પરથી એવું લખવું હોય તો એવું લખવાનું, ના લખવું હોય તો શું લખવાનું કે એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, એવું લખવું હોય તો પણ ચાલે. ચલો એક્સ વત્તા વાય બરાબર પાંચ, આ તો હતું જ. ચલો હવે એક્સની કિંમત કેટલી લખશું આપણે? ઓગણીસ છેદમાં પાંચ. અથવા એમ કરીએ આપણે પહેલા વાય શોધવાનો છે ને આ રીતે, તો એક્સ પ્લસ છે પેલી બાજુ લઈ જઈએ તો માઇનસ થઈ જાય, આ રીતે કરીએ. ચલો વાય બરાબર પાંચ તો હતા જ, માઇનસ એક્સની કિંમત કેટલી હતી? ઓગણીસ છેદમાં પાંચ. બરાબર. હવે અપૂર્ણાંક આયા. અપૂર્ણાંક કેવી રીતે કરવાનો મેં તમને શીખવાડ્યો છે. નીચે કંઈ નહીં તો એક, પહેલા બેનો ગુણાકાર, પછી આ બેનો ગુણાકાર, પછી આ બેનો ગુણાકાર. ચલો વાય બરાબર પચે પચે પચીસ માઇનસનું માઇનસ ઓગણીસ એકા ઓગણીસ અને નીચે પાંચ એકા પાંચ. તો ચલો પચીસમાંથી ઓગણીસ જશે તો છ અને નીચે કેટલા? પાંચ. છેદ ઉડતો નહીં. તો વાયની કિંમત કેટલી આવી ગઈ? વાય બરાબર છ પંચમાંશ. ચલો હવે આને સમીકરણ આપી દઈએ પાંચ અને આને નંબર આપી દઈએ છ. વાયની કિંમત મળી ગઈ, હવે એક્સની કિંમત એ મળી ગઈ. બરાબર, પતી ગઈ વાત. હવે સમીકરણ છ આપવાનો કોઈ મતલબ નહીં, અહીંયા ચાલશે. બરાબર. તો એક્સની કિંમત ઓગણીસ છેદમાં પાંચ અને વાયની કિંમત આવી છ પંચમાંશ. તો આ છે લોપની રીત, એકદમ સહેલી છે, જરાય ભારે નહીં. ફરીથી જોઈ લેજો, બે સમીકરણ આપેલા હશે, બંનેમાંથી એક સમીકરણ આપણે એના જેવું બનાવવાનું. જેમ કે અહીંયા ત્રણ વાય હતા તો અહીંયા ત્રણ લાવવા માટે આખા સમીકરણને આપણે ત્રણ વડે ગુણ્યું, પછી બંનેનો સરવાળો કાં તો બાદબાકી કરવાનું, જેવું જેવું ચિહ્ન. નીચે બંને પ્લસ પ્લસ હોય, પ્લસ પ્લસ હોય તો તમારે બાદબાકી કરવાની, સરવાળો નહીં કરવાનો. પણ એક પ્લસ ને એક માઇનસ છે એટલે જાતે બાદબાકી થઈ જશે, એટલે તમારે સરવાળો કરવાનો. ખ્યાલ આવી ગયો? તો આ દાખલો, હવે આ દાખલો તમે આદેશની રીતે જાતે ગણજો. ઓકે, લખી દો.
ચાલો જોઈએ હવે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન એકનો બીજા નંબરનો દાખલો. અહીંયા પણ આપણે લોપની રીતે આ દાખલો ગણીશું. ચાલો જુઓ, સમીકરણ આપેલું છે ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ, આને આપીએ નંબર એક. અને બીજું છે બે એક્સ માઇનસ બે વાય બરાબર બે, આને સમીકરણ નંબર આપીએ બે. ચલો, આપણે લોપની રીતે દાખલો ગણી રહ્યા છીએ એટલે બંને સમીકરણને આપણે સરખા બનાવવા પડશે. પણ જુઓ, જ્યારે પણ તમે સમીકરણને સરખા બનાવો ત્યારે નાના સમીકરણને મોટું બનાવવાની કોશિશ કરવાની, મોટા સમીકરણને નાનું બનાવવાની કોશિશ કરવાની નહીં. એટલે જુઓ, જેમ કે અહીંયા ચાર વાય છે, બરાબર, તો બેમાંથી ચાર વાય થાય, ચારમાંથી બે વાય લાવવા હોય તો એને ભાગવા પડે, તો દાખલો થોડો ડિફિકલ્ટ થઈ જાય. ના થાય એવું નહીં, થાય, પણ ચાર વાયના બે વાય કરવા તો થોડુંક અઘરું પડશે. એના કરતાં નાના સમીકરણને મોટું બનાવવાનું. ચલો, અહીંયા ત્રણ એક્સ છે, અહીંયા બે એક્સ છે, તો કોઈ એવી સંખ્યા વડે ગુણીએ તો બંને સરખું થઈ જાય. બેને કેટલા વડે ગુણે તો ત્રણ થાય, તો લોચો પડે. ત્રણને કેટલા વડે ગુણે તો બે થાય, તો લોચો પડે. એના કરતાં અહીંયા કરીએ, ચાર વાય છે ને બે વાય છે, તો તમે બે વાયના ચાર વાય કરી શકો સરળતાથી, કરી શકો ને? કેટલા વડે ગુણવાનું આવે સમીકરણ બેને? બે વડે ગુણો તો આ ચાર વાય થઈ જાય. ઓકે, થઈ જાય. તો શું કરશું આપણે? સમીકરણ બે ને બે વડે ગુણતા. ચલો, તો બે એક્સના કેટલા એક્સ થશે? ચાર એક્સ માઇનસ બે વાયના કેટલા વાય? ચાર વાય બરાબર બે દુના ચાર. આને નંબર આપી દઈએ ત્રણ. ઓકે, ચલો હવે આ સમીકરણને આ સમીકરણને જોડે જોડે લખી રહીએ આપણે. ત્રણ એક્સ લખીએ, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. આને સમીકરણ ચાર નંબર ફરીથી આપીએ, કંઈ વાંધો નહીં આવું. ચલો હવે એક પ્લસ છે એક માઇનસ છે, બરાબર, એટલે બાદ બાકી તો થવાની જ છે ને, એટલે આપણે સરવાળો લખવાનું. શું લખવાનું? કે સમીકરણ ત્રણ અને ચારનો સરવાળો કરતા. પહેલા તમે જુઓ કે ભાઈ અહીંયા શું થશે? પ્લસ ચાર વાય માઇનસ ચાર વાય જતા રહેશે, આ બંનેનો સરવાળો થાય. ચાર એક્સ અને ત્રણ એક્સ કેટલા એક્સ? સાત એક્સ બરાબરના બરાબર, અને દસ ને ચાર ચૌદ, બરાબર. અહીંયા તમારે લખવું હોય તો લખવાનું કે સમીકરણ ત્રણ અને ચારનો સરવાળો કરતા. નહીં લખો તો આ રીતે આ રીતે લીટી કરી દેવાની, તો પણ વાંધો નહીં. આને કયો નંબર આપશું? ના, હજુ નંબર નહીં આપો, એક્સ શોધી દઈએ પહેલા. એક્સ શોધવું હોય તો સાત ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો ચૌદને આપણે સાત વડે ભાગવા પડશે, તો સાત દુના ચૌદ. તો એક્સની કિંમત કેટલી આવી? બે. હવે આને તમે નંબર આપો પાંચ. ઓકે, હવે એક્સની કિંમત સમીકરણ પાંચમાંથી કોઈ પણ સમીકરણમાં મૂકીએ. બોલો કયા સમીકરણમાં મૂકીએ?
કયા સમીકરણમાં મૂકીએ? સહેલું સમીકરણ કયું છે? પહેલા સમીકરણમાં મૂકીએ પહેલા, બરાબર? તો લખીએ સમીકરણ પાંચમાંથી એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા શું થશે? તો ચલો ત્રણ છે તો ત્રણના ત્રણ. હવે એક્સ નહીં લખવાનું, એક્સની જગ્યાએ શું લખવાનું? બે. એક કૌંસમાં લખવાનું બે. ચલો પ્લસ ચાર વાય બરાબર કેટલા? દસ. ચલો જે ગણતરી થતી હોય કરવાની શાંતિથી. ત્રણ દુના છ પ્લસ ચાર વાય બરાબર દસ. છ પ્લસ છ પેલી બાજુ જશે તો માઇનસ, તો અહીંયા શું વધશે? ચાર વાય બરાબર દસ, અને એને માઇનસ છ કરીએ તો દસમાંથી છ જશે, શું લખી દઈએ અહીંયા? ચાર. હવે વાયને શોધવો છે, ચાર નડે છે, ચાર ક્યાં જશે? ભાગાકારમાં. તો વાય બરાબર ચાર હતા અને છેદમાં પેલા ચાર આયા, ચાર ચાર ઉડી ગયા, તો વાયની કિંમત કેટલી આવી? ઓકે, તો અહીંયા વાયની કિંમત એક મળે છે, એક્સની કિંમત બે મળે છે. એકદમ સરળ દાખલો છે લોપની રીતનો, બરાબર? આ દાખલો પણ તમે આદેશની રીતે ટ્રાય કરજો, તમને આવડશે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ત્રણ. સમીકરણ આપેલા છે ત્રણ એક્સ માઇનસ પાંચ વાય માઇનસ ચાર આપેલા છે, બરાબર? એને આપણે બાર લખી દઈશું એટલે પ્લસ ચાર થઈ જશે. આ સમીકરણ એક, બરાબર? આ રીતનું કોઈ પદ અંદર આપેલું હોય તો બહાર કરી દેવાનું. અહીંયા પણ થોડું આડું અવળું આપેલું છે, એને પણ કરીને લખશું આપણે. નવ એક્સ બે વાય અંદર લાવશું તો શું થશે? માઇનસ બે વાય બરાબર સાત. અને સમીકરણ બે કહીશું, બરાબર? થોડા આડા અવળા સમીકરણ આપેલા હશે તમને કન્ફ્યુઝ કરવા માટે, બરાબર? તમે પહેલા સ્ટેપમાં કન્ફ્યુઝ થઈ જાઓ, સરળ દાખલા ગણ્યા હોય તો આ રીતનું થોડુંક કંઈક આગુ પાછું કર્યું અને તમારું મગજ કન્ફ્યુઝ થાય. કન્ફ્યુઝ કરવા માટે આ રીતનું ટ્રીક વાપરતા હોય છે. ચલો હવે શું કરશું? તો બંને સમીકરણમાંથી એક પસંદ કરવું પડશે અને જેને આપણે સુધારો કરવો પડશે. ચલો ઉપર ત્રણ એક્સ છે, નીચે નવ એક્સ છે, અહીંયા પાંચ વાય છે, બે વાય છે. બે વાયમાંથી પાંચ વાય કરવા થોડાક મુશ્કેલ છે, એના કરતાં ત્રણ એક્સના નવ એક્સ કરી શકાય. કરી શકાય કે ના કરી શકાય? તો ઉપરલા સમીકરણને કેટલા વડે ગુણવું પડે? ત્રણ વડે. તો લખશું આપણે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. ચલો તો ત્રણ વડે ગુણ શું થશે? ત્રણ તરી નવ એક્સ માઇનસ ત્રણ વડે ગુણો તો પાંચ તરી પંદર વાય બરાબર ચારના ત્રણ વડે ગુણો તો ચાર તરી બાર. આને નંબર આપો ત્રણ. ચલો હવે આ સમીકરણ આપણે સેમ સેમ લખીએ છીએ અહીંયા.
નવ એક્સ માઇનસ બે વાય બરાબર સાત. આ સમીકરણ ચાર. ચલો હવે ધ્યાન આપજો, નવ એક્સ નવ એક્સ તમારે ઉડાડવા હોય, બરાબર, તો હવે સરવાળો ના કરાય, બંને પ્લસ પ્લસ છે. હજુ સુધીના દાખલામાં શું આવતું હતું? એક પ્લસ હતું ને એક માઇનસ હતું, એટલે જાતે જ બાદબાકી થઈ જતી હતી, થઈ જતી હતી. અહીંયા જાતે બાદબાકી થાય નહીં, અહીંયા તમારે બાદબાકી કરવી પડશે. હવે બાદબાકી કેવી રીતે થાય? તો નવ એક્સને માઇનસ બનાવવા પડે. શું કરવું પડે? આને માઇનસ કરો તો આખા સમીકરણના ચિહ્નો બદલવા પડે. ખ્યાલ આવ્યો? નવ એક્સ કેવા છે? પ્લસ છે, પ્લસ છે ને, આગળ કંઈ લખ્યું નહીં તો પ્લસ કહેવાય. તો એને માઇનસ કરો તો આ બાદબાકી થાય, નહીં તો થાય નહીં. તો નવ એક્સ છે એને તમે માઇનસ કરો તો બાકીના બધા સમીકરણના જે ચિહ્ન છે બદલવા પડે. તો આ માઇનસ છે એનું શું કરવું પડે? પ્લસ, અને આ પ્લસનું શું કરવું પડે? માઇનસ. હવે તમે કરી જુઓ, બાદબાકી થાય. નવ એક્સ માઇનસ નવ એક્સ જતા રહ્યા. હવે આ ચિહ્ન માઇનસનું નહીં ગણવાનું, શું સમજવાનું એને? પ્લસ. પંદર વાય માઇનસ છે, બે વાય પ્લસ છે, કરો બાદબાકી. પંદર વાયમાંથી બે વાય જાય તો શું વધશે? તેર વાય. ચિહ્ન મોટી રકમનું, બેનું કે પંદરનું? પંદરની આગળ શું છે? તો શું લખશું આપણે? માઇનસ. બરાબરનું બરાબર બારમાંથી સાત જશે તો પાંચ, બરાબર. ના, માઇનસ નહીં આવે, કારણ કે મોટી સંખ્યા બાર છે, એ પ્લસ છે, તો ચિહ્ન પ્લસનું આવશે. આને સમીકરણ ના, હજુ સમીકરણ નહીં આપવું, શું આપશું એને? હજુ વાય શોધવાનો. ચલો હવે ધ્યાન આપજો, ભૂલ ના કરતા. માઇનસ તેર છે, આ બાજુ લાવો તો પ્લસ તેર ના કરતા. કેમ? કારણ કે વાય અને તેર ગુણાકારના સંબંધમાં છે, બરાબર. તો શું થશે? વાય બરાબર પાંચ છેદમાં માઇનસ તેર. ખ્યાલ આવે? એટલે માઇનસ તમારે હવે નીચે લખવાની જરૂર નથી, એ તમે આગળ લખી શકો, પાંચ છેદમાં તેર. ખ્યાલ આવી ગયો? આ સમીકરણ કયું થયું આપણું? પાંચ. એમાં આપણે વાયની કિંમત મળી ગઈ છે. ચલો હવે વાયની કિંમત મળી ગઈ છે તો વાયની કિંમત કોઈ પણ એક સમીકરણમાં આપણે મૂકીએ. કયા સમીકરણમાં મૂકશું બોલો? પહેલા પહેલામાં જ મૂકી દઈએ. ચલો તો શું લખશું? સમીકરણ એક અને પાંચ પરથી શું થશે? તો ત્રણના ત્રણ એક્સની એક્સ નહીં, એક્સ તો આપણે શોધવું પડશે, એક્સ તો શોધવાનું બાકી, આપણે વાય શોધી કાઢ્યું છે. તો ત્રણ એક્સ માઇનસ પાંચ, વાયની કિંમત શોધી છે, બરાબર. તો શું લખશું? માઇનસ પાંચ તેરાંશ બરાબર ચાર. ઓકે, કોઈ ભૂલ નથી ને? ઓકે, ચલો હવે શું કરવાનું? હવે આ ગણતરીમાં શું કરવાનું?
પહેલા આ વસ્તુનો જવાબ લાવવાનો, આપણે એક્સ શોધવાનો છે, તો ત્રણ એક્સ એમના એમ રાખવાના, બરાબર? હવે આ બંને ગુણાકાર કરવાનો છે, યાદ રાખજો. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, પણ છેદ ઉડતા નહીં, તો શું લખશું નીચે? એક, અને ગુણાકાર સામ સામે થાય, બરાબર? માઇનસ માઇનસ ગુણાકારમાં શું થઈ જશે? પ્લસ. પચે પચે પચીસ અને નીચે તેર એકા તેર, બરાબર? સામે કેટલું? ચાર, બરાબર? ચલો હવે શું કરશું? એક્સ શોધવાનો છે. પહેલા પ્લસ વાળી સંખ્યા પેલી બાજુ જાય, તો અહીંયા શું વધશે? ત્રણ એક્સ બરાબર સામે શું હતું? ચાર, પ્લસ પચીસ છેદમાં તેર છે, એ બાજુ જશે તો માઇનસ પચીસ છેદમાં તેર થશે. ચલો અહીં પણ ચોકડી ગુણાકાર કરી દઈએ આપણે, નીચે કંઈ નહીં તો એક, તેર ચોક પચીસ એકા પચીસ અને તેર એકા તેર કરવાના. ચલો તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, માઇનસનું માઇનસ પચીસ એકા પચીસ અને નીચે તેર એકા તેર. તો બાવનમાંથી પચીસ જશે તો કેટલા વધશે? સત્યાવીસ વધશે, સત્યાવીસ વધશે. ચલો સત્યાવીસ અને છેદમાં તેર. ઓકે, ચલો હવે અહીંયા શું હતું? ત્રણ એક્સ હતા. હવે એક્સ શોધવો છે, ત્રણ કોણ ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો એક્સ બરાબર સત્યાવીસ અને તેર તો હતા જ, પણ ત્રણ જશે ભાગાકારમાં, સત્યાવીસના ભાગાકારમાં. હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાના. જો સત્યાવીસ એટલે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ થાય, બરાબર? અને નીચે તેર અને ત્રણ હતા, તો ત્રણ ત્રણ ઉડી ગયા. હજુ છેદ ઉડશે ના, હવે લગભગ ઉડશે નહીં. તો એક્સનો જવાબ આવ્યો નવ છેદમાં તેર. ઓકે, આ આપણો એક્સનો જવાબ આવી ગયો છે. એક્સની કિંમત નવ છેદમાં તેર અને વાયની કિંમત માઇનસ પાંચ છેદમાં તેર. ઓકે, આ દાખલો પણ સહેલો છે, પણ આદેશની રીતે તમે એને ટ્રાય ચોક્કસથી કરજો. ઓકે, લખી દો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના સેશનની અંદર. ચાલો આપણે ભણી રહ્યા હતા ધોરણ દસ ગણિત પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ, એનો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ નો પ્રશ્ન નંબર એક અને એનો દાખલા નંબર ચાર. જુઓ, x by two plus two y by three is equal to minus one અને x minus three by sorry y by three is equal to three. બે સમીકરણ આપણે આપણે લખી દઈએ. X by two plus two y by three is equal to minus one, આ છે સમીકરણ એક, અને બીજું છે x minus y by three બરાબર ત્રણ, આ સમીકરણ છે બે. આપણે વાત કરીએ એમ કે બે સમીકરણ આપેલા હોય એ બંને સમીકરણમાંથી કોઈ એક પદ સરખું સરખું કરી દેવાનું, તો જ એનો લોપ થાય, એટલે કે ગાયબ થાય, બરાબર? ચલો અહીંયા એક્સના આધારે આપણે લોપ કરવો હોય તો તમે ધ્યાનથી જોશો, અહીંયા એક્સ બાય ટુ છે અને અહીંયા એકલું એક્સ છે, હવે તમારે એક્સ બાય ટુનો લોપ કરવો હોય તો અહીંયા બે વડે ડિવાઈડ કરવા પડે. એક્સને કેટલા વડે ડિવાઈડ કરવા પડે? બે વડે. મતલબ કે આખા સમીકરણ બેને બે વડે ડિવાઈડ કરવા પડે. બીજો ઓપ્શન તમને કહું, આ પદ સરખું કરવું હોય તો અહીં જુઓ, અહીં શું છે? ટુ વાય બાય થ્રી છે, અહીં વાય બાય થ્રી છે, કેટલા ખૂટ્યા અહીંયા? બે. તો આ સમીકરણને બે વડે ગુણશો તો પણ વાંધો નહીં, તો વાયનો તમે કરી શકો. એટલે આ સમીકરણને બે વડે ગુણો કાં તો બે વડે ભાગો, તો કાં તો એક્સ અથવા વાય બંનેમાંથી એક વાળું પદ તો સેમ સેમ થઈ જશે. ચલો આપણે ટુ વાય બાય થ્રીને સેમ સેમ કરીએ. ચલો શું કરશું? સમીકરણ બે ને બે વડે ગુણતા. ચલો સમીકરણ બે ને આપણે બે વડે ગુણીએ છીએ તો એક્સ ના શું થશે? ટુ એક્સ અને માઇનસ વાયના ટુ વાય અને નીચે ત્રણ બરાબર ત્રણ નહીં આવે, શું આવશે? ત્રણ દુના છ. સમીકરણ આપી દઈએ આને નંબર ત્રણ. ચલો હવે લોપ કરવાનો, કયા કયા સમીકરણનો? એકનો અને ત્રણનો. એમાં સેમ સેમ આવી ગયા છે ને, બરાબર. હવે ધ્યાન આપજો, તમે આ સમીકરણ લખો પછી નીચે આ સમીકરણ લખો પછી બંનેનો લોપ કરી દો તો પણ ચાલે, બરાબર. અથવા તો ડાયરેક્ટ જ સમીકરણ એક અને ત્રણ પરથી આ રીતે ડાયરેક્ટ લખો ત્યારે પ્લસ માઇનસનું ચિહ્ન ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. એક અને બે પરથી એટલે ખરેખર અહીંયા કરવાનું છે શું? જુઓ આ પદ પ્લસ છે અને આ માઇનસ છે, બાદ બાકી તો જાતે થઈ જશે, માઇનસ છે એટલે આપણે શું કરવાનું? સરવાળો. શું કરવાનો? કારણ કે આ પ્લસ છે, આ માઇનસ છે, બાદ બાકી તો જાતે થવાની જ છે, લોપ તો જાતે થવાનું જ છે, બરાબર. તો અહીંયા તમે આ વાક્યની અંદર એડ કરી શકો કે ભાઈ સમીકરણ એક અને ત્રણનો સરવાળો કરતા. ચલો સરવાળો કરી ધ્યાન આપજો. આ જે પદ છે એક્સ બાય ટુ, એનો સરવાળો ટુ એક્સ થશે થશે ડાયરેક્ટ આપણે ઉમેરી દેતા નથી, લખીએ આપણે એક્સ બાય ટુ વત્તા શું થશે? ટુ એક્સ થશે સરવાળો. હવે આ પદ ઉડી જશે બંને, two y by three two y by three, આ પ્લસ છે અને આ માઇનસ છે, તો શું થશે? ઉડી જશે, બરાબર બરાબરનું બરાબર. અહીંયા માઇનસ એક, માઇનસ એકની અંદર છ ઉમેરો કેટલા થશે? બાદબાકી થાય, છ માંથી એક જાય તો પાંચ, અને ચિહ્ન મોટી રકમનું, માઇનસ એકનું કે છ નું? છ નું. ઓકે, તો આ આપણું પ્રોગ્રામ પૂરો થઈ ગયો. એકનો બે, એક અને ત્રણનો સરવાળો થઈ ગયો. આને તમે નંબર આપવું હોય તો આપો, અત્યારે નહીં આપો, આપણે એક્સ શોધીને પછી નંબર આપીએ. ચલો અહીંયા એક્સ બાય ટુ છે, અહીંયા ટુ એક્સ છે. હવે જુદા જુદા વિદ્યાર્થી જુદી જુદી વસ્તુ કરે. એક્સ એક્સ સામાન્ય કાઢે, બરાબર, પછી એક્સની કિંમત શોધે તો પણ વાંધો નહીં, બરાબર. જે વિદ્યાર્થીને જેવું ફાવે એ રીતે ગણવાનું, પણ ગણિતનો નિયમ અહીંયા તૂટવો જોઈએ નહીં. આપણે તો એક નિયમ પકડી રાખ્યો છે ચોકડી ગુણાકારનો, યાદ છે ને? ચલો એના આધારે કરી, નીચે કંઈ નહીં તો કોનો કોનો ગુણાકાર થશે? એક્સનો અને એકનો, બેનો બે એક્સનો અને બેનો અને એકનો. આપણે ચોકડી ગુણાકાર જ પકડી રાખો. જુદા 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 વિદ્યાર્થી જેને જે ટ્રીક ફાવતી હોય એ રીતે ગણતરી કરી શકે છે, પણ ગણિત તો કોઈ નિયમ તૂટવો જોઈએ નહીં. ચલો, એક્સ ગુણ્યા એક એટલે શું આવશે? એક્સ પ્લસનું પ્લસ બે ગુણ્યા બે એક્સ, બે દુના ચાર અને એક્સ, અને છેદમાં બે એકા બે, અને સામે શું હતું? પાંચ. ચલો હવે સરવાળો થાય, ચાર એક્સ વત્તા એક એક્સ, તો કેટલા એક્સ થાય? પાંચ એક્સ થાય. નીચે શું છે? ભાગાકારમાં બે છે, બરાબર. સામે શું છે? પાંચ છે. હવે એક્સ શોધવો છે, કોણ કોણ નડે છે? બે અને પાંચ. પહેલા કોણ જશે, પાંચ કે બે? અહીંયા ગુણાકાર ભાગાકારમાં જેને જે પહેલા લઈ જવું લઈ જવાય, પણ સાથે જ લઈ જઈએ આપણે. એક્સને અહીંયા જ રાખીએ, સામે પાંચ છે, બરાબર છે. બે ક્યાં હતા? એક ક્યાં જશે? તો પાંચના ગુણાકારમાં આવી ગયા બે. પાંચ ક્યાં હતા? એ ક્યાં જશે? આવી ગયા. ઉડશે પાંચ પાંચ. શું વધ્યું? X is equal to two. એક્સનો જવાબ મળી ગયો. આને કયું સમીકરણ આપશું? સમીકરણ ચાર. ચલો હવે શું બાકી રહ્યું? એક્સની કિંમત ગમે તે સમીકરણમાં મૂકો, તમે વાયની કિંમત શોધી શકો છો. કયા સમીકરણમાં મૂકીએ? આમાં કે આમાં? આપણે બીમાં બીજામાં મૂકીએ તો મોટા ભાગે બધા સમીકરણ એકમાં મૂકશે, પણ આપણે બેની અંદર મૂકીએ. ચલો એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા એક્સની જગ્યાએ શું લખવાનું? બે માઇનસ શું છે? વાય છેદમાં ત્રણ બરાબર સામે શું છે? ત્રણ. હવે શું કરશું? શું કરશું? જ્યારે પણ આ રીતનું આવે ચોકડી ગુણાકાર જ કરવાનો, નીચે કંઈ નહીં તો એક, ત્રણ દુના વાય એકા વાય, બરાબર. વાય ને એક વડે ગુણો તો વાય આવે, માઇનસનું માઇનસ, ત્રણ એકા ત્રણ, બરાબર, સામે ત્રણ, બરાબર. ચલો હવે ત્રણ ગુણાકારમાંથી ક્યાં જશે? સોરી ભાગાકારમાંથી ક્યાં જશે? ગુણાકારમાં. એટલે ત્રણ તરી અહીંયા કેટલા થઈ જશે? નવ. યાદ રાખજો અહીંયા નવ થશે હો, ત્રણ તરી નવ. અહીંયા શું છે? છ. એટલે પહેલા આપણે લખી દઈએ વાય માઇનસ છ બરાબર નવ. હવે વાય શોધવા છે, બરાબર. તો એમ કરીએ વાયને આ બાજુ લાવી દઈએ પ્લસ વાય, અને નવને આ બાજુ લાવી દઈએ માઇનસ નવ. છ ના છ, નવ પ્લસ આ બાજુ હશે તો માઇનસ નવ, માઇનસ વાય છે આ બાજુ હશે તો પ્લસ વાય. છમાંથી નવ ગયા તો માઇનસ ત્રણ. વાયની કિંમત કેટલી આવી? માઇનસ ત્રણ. વાયની કિંમત માઇનસ ત્રણ, એક્સની કિંમત પ્લસ ટુ આવે છે. આ છે લોપની રીત. ઓકે, સિમ્પલ દાખલો, બરાબર. કોઈ પણ ગણિતનો નિયમ તૂટવો જોઈએ નહીં. લોપની રીત પણ એકદમ ઈઝી છે. લખી દો.